બાપા, હું જાઉં છું મારા ભાઈ ભૂરિયાન ઘીરે. ઓલું આપણે કટકીમ જીરું હતું ને એ વેચીને દઈ આવ્યો હે ને, બિલ એના ઘીરે પીડ્યું હે.
બેટા, જીરાનો હરખો હિસાબ કરજે, નકર ભૂર્યો છે ત્યારનો દીકરો આપણું કરી દે છે.
એ બાપા, તમારે મને નો કહેવું પડે, હું તૈયાર જ છું, પાવલીએ ઓછી નો લઉં.
એ આમ જો, હવે સાંભળજે, એ બે સંતવાણી કરું છું. મારા દીકરા ગામના ભજન સાંભળવા આવે. એ તું ક્યાં હુઈ ગયો? આહાહાહા. એ વાંધો નહીં તમ તારે, એ હુતા હુતા સાંભળજે. આપણે તો ભજન સાંભળે ને એને ભોગાય. મારા દીકરા ગામના અહીંયા ભજન સાંભળવા આવે હે, અને સા મારો પી જાય અને તોય કે ભૂરા ડોહા તું ભજન હારું નથી ગાતો. એ હવે હું ગાઈશ અને તું સાંભળજે. એ મેરું તો ડગે રે જેના, એ મનડા ડગે નહીં રે, એ ભલે ભાંગી પડે હે ભરમાંડ, એ વિપતું પડે રે. એ ભૈલા શેટો શેટો, આ ઇંગ્લિશ કૂતરો લીધો છે, એ આનું જાવું બહુ ભૂંડું.
ભઈલા, આ કેદી લીધો તે ભલામણા?
એ આ ભલા માણા હમણાં જીરું ન વેચ્યું, અત્યારે જ લીધો.
મારા ભાગના પૈસા રાખ્યા છે ને, બધાય કૂતરા અમને નાખ્યા ને.
એ ના ના, તું અલ્પા બેસ, એટલે હમણાં આપણે હિસાબ કરી નાખી સોખો. આમ જો ભૈલા, હું કહું ને એ રીતે તું ગણતો જાય.
હા તે વાંધો નહીં.
જો આપણે જીરું થયું 20 મણ,
હા, 20 માં.
હવે એના ભાવ આયા 3000 રૂપિયા. એનો ખર્ચો હવે તને કહું, દાળિયાના દીધા મેં 10,000, 10,000 દીધા.
હાલ 10,000 થયા.
હવે એના હલરવાળો લઈ ગયો આપણે 5,000,
હાલ 15,000 થયા.
15 થયા. પછી આપણે ઓલો શું કહેવાય ફુવારો મારે ખબર, દવા, આ દવાવાળાને દીધા 15,000.
હા, 15,000 રાખા થયા.
બાપુ કાર્યું નકર આવી જાત, કાર્યું ખબર છે ઉપર નક સુરસુર્યું જ વધે. આ જીરું સારું પકવાડ્યું આપણે
15 ને 15 30 થયા. હાલ
તરી થયા. પછી આપણે શું ખેડ કરવા આવ્યો ટેલર વાળો, ટેલર વાળાને 5,000 ઓણીના.
આ 5 હાલ 35
પછી આવડા નાવડા ઢેફા કાઢ્યા હતા. હવે આપણે નતા હાલી શકતા, હવે એમાં આપણે ઓટો હકાલવો હોય, પછી એને દીધા આપણે 5 બીજા. કેટલા થયા?
40 થયા.
ચાલી થયા ને? તો રે જે ખર્ચો પૂરો નથી થઈ ગયો. બિયારણના 10,000,
50.
50, 5,000 નીંદવાના.
55.
55, તે હવે 5,000 વધ્યા. અઢી તારે ભાગ્યા આવે ને અઢી મારે ભાગ્યા આવે.
પણ ભૂરિયા, આ દાડિયા રે બધા દાડિયા જેટલા જેટલા નાખ્યા ને આપણે નીંદવામાં નાખ્યા કે દવા છાંટવામાં કે ઉપાડવામાં, એ બધા દાડિયા રે હું હતો તે મારી દાડી ગણી. તું તો કાયમ પ્રોગ્રામ કરવા ગયો જતો હતો.
હા પર ભૈલા, હા પર, તો લાઇટ બિલ મેં નથી ગણ્યું.
ભૂરિયા, એમ હિસાબ નો હાલે ભલા મણા. ખરા તડકાની કેવડી મેં મહેનત કરી અને તું કેસ કે 2500 રૂપિયા વિધ્યા.
એ ભૈલા, આ તો ખેતી છે ખેતી, જો દેતી તો દેતી, નકર જાય. આ તો લુગડા હોતી લેતી.
ભૂરિયા, તારે મારી દાડી તો દેવી જ જોઈશે.
તે હું ક્યાંથી દઉં પૈસા?
એમ નો હાલે ભલા મણા, દાડી લીધા વિના નો હું ને પૈસો એકને જ હાથમાં ચાલવાનો.
ના ના, મારા ઘરના પૈસા તને દઈ દઉં દાડીના.
ઘરના ને આ કૂતરા ફૂતરા બધું લઈ આવે તો તને ખબર ન પડે દાડી દેવી પડે.
એટલે હું આ તારા પૈસા લાવ્યો છું હે, અને અહીંયા પાછો હામો બોલે હે.
ભલા, આમ જો તે મને લાફો માર્યો છે ને, આમ જો મારી માતા તારી માઈ મેકો હિસાબ ન કરું તા સુધી મારી દાડીના પૈસા ન આવે તા સુધી.
હવે જાને ભાઈ જાને, ના કઈ કે બીજો લાફો મારી. આમ તો જો, આમ તો જો, માણાને આ એક કૂતરું લીધું એમાં નથી સારું લાગતું. આમાં હું મોટી ગાડી લઈ આવ્યો હોત તો આ ઘરે જ છું.
બાપા, બધું ક્યાં ને બધું આ તો ભડાકા થાય ભડાકા.
બસ એ શું
ભૂરીએ લાફો મારી લીધો અને હિસાબ ન કરી દીધો.
હિસાબ ન કરે એમ થોડું હાલે?
એ બાપા, એમ તો હિસાબ કર્યો પણ માહે 2500 જ વિધ્યા.
બટા અઢી જ વાગ્યા.
બાપા, એ તો અઢી જ વેચ્યા, પણ જે મેં કામ કર્યું હતું ને એ મારી એક દાડી જ નથી દેવી એમ કે છે.
બટા હા તો રે, અને ભય માથે ભડાકા કરીને એમાં આપણી આબરૂ જાય.
આબરૂ જાય તો શું પૈસા જવા દેવા?
બટા બુદ્ધિ તારા બાપા પાસે છે, પૈસા તું કઢવી લઈશ.
બાપા, કેવી રીતે? બાપા, તો તમે જાઓ.
એ હું નહીં, તું જા.
બાપા, વારી ઘડીએ તમારે મને કહી દેવું છે અને કાઢવું છે મને.
યા તું નહીં ડુબળો પડી જા.
હા, માર ખાવાનું થાય મારે થાય, હું નથી જવાનો.
હા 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 હા, આ છોકરું માન્યું નહીં, મારે નક્કી જવું જોઈશે.
મારો બેટો ધીરેથી નીકળી ગયો છે. આખા ગામમાં બજારે બજારે રખડ્યો, ક્યાંય જીડ્યો નહીં. પણ કાંઈ વાંધો નહીં, ભૂખ્યો થશે ને એટલે રેઢો આવશે.
કા ભગત, શું કરતો?
એ ભીમલા, એ એક ઇંગ્લિશ કૂતરો લાયો તો ધોળો, એ હવારનો ઘીરેથી નીકળી ગયો છે, મેં જો જડતો જ નથી.
એ દાદા, તમારે કૂતરાને શું કરવો હે?
એ ભીમલા, આ ગામના કંટારાના લીધે લાવવો પડ્યો. મારા દીકરા મારા કોઈ ભજન નતા સાંભળતા. આ કૂતરો લાયો છો, હામો બેઠો બેઠો સાંભળે અને હું ગાયા રાખું.
દાદા, એ વાત હાચી.
હારું હારું.
આ ક્યાં કલાકારનો દીકરો હતો? આના ભજન સાંભળવાને એ કરતા તો ગરા ફાંવો ખાઈ જાવો હારો.
થાકી રહ્યો ગામમાં રખડી રખડી. મારું બેટું આ કૂતરું વી ગયું તો ભજન થોડા બંધ કરાય. આ ગામના વાતો કરે કે કૂતરું લઈ આવ્યું, આના ભેગું એક કૂતરું ન ટક્યું.
જય શ્રી કૃષ્ણ ભગત.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો આવો બેહો. શું પધાર્યા બાપા?
જોવાનું કામ કરીશ.
હે હા હા, તો મારે ઈ જ કામ હતું. આ મારો દીકરો હવારનો મારો કૂતરો ખોવાઈ ગયો છે, જોઈ દો જોઈ દો.
હા હા ભગત, હાથ લાવો તમારો. ભગત, કૂતરો નહીં, હજી તો તમે ખોવાઈ જશો.
હે
હા ભગત, તમારી વાહે રહીને માતા મેકેલી છે, માતા. અને બીજા કોઈએ નથી મેકી, તમારા ભાઈએ મેકેલી છે, તમારા ભાઈએ. કાંઈક હિસાબ બાબતના બારામાં ડખો થયેલો તમારે થયો તો ને
હા બાપા, ડખો તો થોડોક થયો તો.
ભગત? આમ જો આપણા જોયેલા જો ખોટા પડે ને તો તમારી સાતીએ ડામ દઉં તમ તારે.
શું બોલ્યા?
સાતીએ ડામ દઉં, સાતીએ.
હા તો ભલે,
તમારે એનું પાધરું તો કરવું જ પડશે. ઈ માતા પાસે કેવો કર કર્યો છે ઈ તમને ખબર છે? એ એના પરસેવાના પૈસા છે, ઈ નો ખાઈ જવાય, નો ખાઈ જવાય.
પણ આમ જોવો, મેં એના પૈસા ખાધા નથી. હવે જીરામાં ખર્ચો દેવડો થઈ ગયો, કાંઈ વીર્યું જ નથી, તો હું શું કરું?
તમે રહ્યા ને તમારા ભાઈને હાથો હાથ પૈસા નહીં દો ને ત્યાં સુધી તમારી ભાંગતી છે. આમ જો દઈ દીજો, નકર ભીખ મંગા થઈ જશો, ભીખ મંગા.
કાંઈ નહીં તો મારા ભાઈએ મારા માથે આવું કર્યું.
ના ના, નો કરે, કયો નો કરે. એ એને ખરા તડકાનું કામ કર્યું છે. ભગત, ડબલું ક્યાં હે?
હા ઈ આમ પીડ્યું.
આમ તો ભગત, અડધી વાતું રહીને હું આવીને કરું. આમ પાધર કેટલે સેટું હે?
આયા આયા થોડા કાકા જાય છે ને ન્યા જ છે.
એ હા હા, મારું મારું ખરા ટાણે બહાર જવા જવું પડ્યું, નકર હમણે મારા ભાઈને હું આટી લઈ લેત.
સારું છે ને ભગત?
એ હારું હારું, આવો આવો, બેહો બેહો.
એ તમે ભાઈ શું કામ કરો છો?
ભગત, અમે જોવાનું કામ કરીએ છીએ.
ઓલા બાપુએ જોયું છે અને આ બાપુ પાસે જોવરાવું તો હાસા ખોટાની ખબર પડે.
શું વિચાર કરો છો તમે?
એ કાંઈ નહીં, મારો કૂતરો બે દીથી ખોવાઈ ગયો છે, થોડુંક જોઈ દ્યો ને.
ભગત, તે તારા મહાના પૈસા ખાધા છે ને એ નડે છે. તારા મહાને પૈસા હાથો જ નહીં આપને ત્યાં સુધી તારું હરખું નહીં આવે.
એટલે મારા મહાને જ દેવા પડશે, હું મારા ભાઈને દઉં તો?
એ ના, એમ ન હાલે.
આ હાસો હાથ જોવા વાળો ક્યાંથી આવ્યો? મારા પ્લાનની પથારી ફેરવશે.
બીજા એક ભાઈ આયા, એ મારો હાથ જોઈને મને એમ કીધું કે તારે પૈસા રહ્યા ને એ ડોલીને હાથો હાથ જ દેવા પડશે.
એ ખોટી ના છે.
કોને કેસ ખોટી નો? મારા જો જોયેલા કોઈ દી ખોટા ન પડે.
તો શું મારા પડે?
એ તું આ ગામમાં ગુડાણો શું કામ? આ ગામ રહ્યું ને ઈ મારું રાખેલું છે, મારું.
એ ધંધો કરવા બધા આવે, આ તારા બાપાનું નથી.
મારા બેટા આ બે અવરું હવરું કે છે, આ બે ખોટી ના લાગે છે.
હજી કહું છું યોજા, નકર નો થવાની થાશે.
તું શું કરી લે
હવે સુનો દીકરો છે તારી.
દીકરા? તું
બાપા તમે?
એ મહા, આ તો છોકરું છે. એ તું 80 વરાનો થયો, 80 વરાનો થયો, તને શરમ નથી? હે, નથી શરમ? તે આ કરીને બેઠો. એ જીરામાં કાંઈ વધ્યું છે? વધ્યું છે તો તને પૈસા દઉં. એ હવે મોઢું આમ આમ નથી કરવું, સાની મની ના વેતી ના થાવ, નકર મારો હવે મગજ જાય છે.
બાપા તમે હું કામ ગુડાણા?
તો તું શું લે ગુડાણો?
તમે મને નથી કીધું.
તે તું ના પાડતો તો એ ફલાણી તે પથારી ફેરવી, હવે ઘર ભેગી નો થા.